પોરબંદરમાં નિવૃત્ત પોસ્ટકર્મીના પેન્શનની રકમની પોસ્ટ ઓફિસમાંથી જ ચોરી થઈ હતી, જેમાં બે મહિલાઓએ મળી ચોરી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરની સુરુચિ સ્કૂલની બાજુમાં આવેલ કૃષ્ણા પાર્કમાં રહેતા ઈશ્વરભાઈ ગિરધરભાઈ જોગિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ પોસ્ટ ઓફિસમાં પોસ્ટમેન તરીકે કામ કરતા હતા અને વર્ષ બે હજાર બારમાં નિવૃત્ત થયા હતા. ગત તારીખ આઠ એકના રોજ સવારના તેઓ સ્ટેશન રોડ પર આવેલ હેડ પોસ્ટ ઓફિસમાં ગયા હતા, જ્યાં પેન્શન ખાતામાંથી રૂપિયા અઠ્યાવીસ હજાર ઉપાડી તેની પાસે રહેલ કપડાની થેલીમાં રાખી થોડો સમય ત્યાં બેઠા હતા. ત્યારબાદ તેઓ ખાક ચોકમાં આવેલ ઇલેક્ટ્રિકની દુકાને બલ્બ લેવા ગયા હતા, જ્યાં બલ્બના રૂપિયા આપવા માટે તેઓએ કપડાની થેલીમાં તપાસ કરતા થેલીમાં કોઈ બ્લેડ જેવી વસ્તુથી કાપો મારી પૈસા કાઢી લેવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. આથી તેઓએ તાત્કાલિક પોસ્ટ ઓફિસે દોડી જઈ પોસ્ટ માસ્તરને વાત કરતા તેમણે સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં ઈશ્વરભાઈ બાકડા ઉપર બેસી પેન્શનના રૂપિયા ગણતા હતા. તે એક અજાણી સ્ત્રી બાકડાની પાછળ પ્લાસ્ટિકની ખુરશીમાં બેસીને જોતી હતી અને એક સ્ત્રી તેની બાજુમાં ઊભી હતી. ઈશ્વરભાઈએ રૂપિયા થેલીમાં રાખી દીધા બાદ બાજુમાં ઉભેલ સ્ત્રી ઈશ્વરભાઈની બાજુમાં આવી બાકડા પર શાલ રાખી દીધી હતી અને પાછળ બેઠેલી સ્ત્રીએ પોતાના હાથમાં રહેલ કોઈ વસ્તુથી કપડાની થેલીમાં ચેકો મારી થેલીમાંથી રૂપિયા કાઢી લેતા બંને સ્ત્રીઓ તાત્કાલિક પોસ્ટ ઓફિસની બહાર જતી રહી હતી. આથી બંને અજાણી સ્ત્રી સામે તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નામ ઈશ્વરભાઈ ગિરધરભાઈ જોગિયા. હું પોસ્ટ રહેવાનું રોકડિયા હનુમાન, અ, કૃષ્ણ પાર્ક, સુરત સ્કૂલ પાસે.
રહેવાનું? શું ઘટના બની?
ઘટના બની, હું મારા પેન્શનના પૈસા લેવા ગયો ત્યારે મેં પૈસા મારા ઉપાડી અને બાકડા ઉપર બેસીને ગણતો હતો, તો બે ભાઈઓ ક્યારે આવીને મારા પૈસા ચોરી ગયું. પાછળ થેલી અહીંથી બાજુમાં સાઈડમાં રાખી હતી, થેલીમાંથી બ્લેડ મારી અને ક્યારે કાઢી ગયું એ મને ખ્યાલ નથી રહ્યો છે, એટલે મારી નજર ચૂકવીને ટૂંકમાં. સમજ્યા?
તમને કઈ ખબર પડી કે?
મને હું મારો લેમ્પ લેવા ગયો જ્યારે ચિરાગ પારસ સામે ચિરાગ ઇલેક્ટ્રિશિયન લેમ્પ લેવા ગયો ત્યારે હું પૈસા કાઢવા ગયો તો મારા પૈસા તેમાંથી ગાયબ થયા હતા. મારા પૈસા હતા નહીં થેલીમાં. એટલે મેં પછી હું તરત પોસ્ટ ઓફિસે આવ્યો.
પછી તમે શું કર્યું?
પછી આપણે ઓલામાં જોયું ટીવીમાં, તો કાયદેસર બતાવે છે કે બે ભાઈઓ હતી, એમાં એક મારી પહેલા એક બાપા હતા, એ પૈસા ગણતા હતા, તે નીકળી ગયા પૈસા ઓલો કરી, અને હું પાછો બેઠો એટલે પૈસા ગણીને હું ત્યાં બેઠો, ત્યાં પાછળથી બે ભાઈઓ આવીને સાલ ઓલી કરીને મારી નજર ચૂકવી અને મારા પૈસા થેલીમાંથી બ્લેડ મારી અને કાઢી લીધા.
પછી તમે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી.